સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં એને તાર્યા ઉપર ભાવ. એવા કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની આ પવિત્ર ધરતીમાં અનેક મહાપુરુષો જે થયા, જે સંતો થયા, એ સંતોએ માત્ર ને માત્ર બીજાને તારવાનું કામ કર્યું છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા. એટલું નહીં પણ ટુકડો ત્યાં હરી ઢુકડો, એ એક મંત્ર લઈ અને દરેક દેહાણ જગ્યાઓના સંતોએ એમ કહેવાય છે કે હરિહરના હાથ પાડ્યા છે અને ધર્મના ધજાગરા એમ કહેવાય છે કે ઊંચા ઊંચા લહેરાવ્યા હતા કે હજારો ગાવ સુધી એમ કહેવાય છે કે માણસને એ ધજા દેખાય અને ખબર પડે કે અહીંયા સદાવ્રત ચાલે છે. એટલા માટે ઊંચી ધજાઓ લગાડવામાં આવતી હતી અને એ ધજાઓને જોઈ અને એમ કહેવાય છે કે આશ્રમોમાં જે ભટકેલા માણસો હોય, પછાત વર્ગના માણસો હોય, ગરીબ માણસ હોય, એ કાયમને માટે એમ કહેવાય છે કે જ્યાં સંતનું સદાવ્રત ચાલતું હોય ત્યાં જમવા માટે આવે, એ ભૂખ્યાને એમ કહેવાય છે કે ટુકડો મળે, દુખી માણસને આશરો મળે. એ કામ સંતોએ કર્યું છે. પણ મારે વાત એ કરવી છે કે સૌરાષ્ટ્રના સંતો જે છે એણે પોતાના જે આશ્રમો છે, પોતે જે ઝૂંપડી બાંધી હોય ત્યાં સદાવ્રતો શરૂ કર્યા. પણ કચ્છની ધરતીનો એવો એક મહાન સંત દાદો મેકરણ, કાપડી સંત દાદો મેકરણ છે, એને તો જે જગ્યાએ લોકો હોય, કચ્છના રણમાં ભૂલા પડ્યા હોય, ત્યાં જઈને લોકોને પાણી પાયું છે, ત્યાં જઈને લોકોને ખવડાવ્યું છે. એટલા માટે એનો ઇતિહાસ છે એ તો જબરજસ્ત છે, એના હજારો પરચાઓ હોય. પણ આપણે વાત શરૂઆતથી કરીએ કે દાદા મેકરણે ભેખ શું કામ લીધો, એના મા બાપ કોણ છે, એનું મૂળ ગામ કયું છે, કયા સમાજમાંથી આવે છે અને કઈ કઈ જગ્યાએ બાપુ એમ કહેવાય છે કે વિચર્યા છે અને કઈ જગ્યાએ એની સમાધિ છે. એની જો વાત કરીએ તો કચ્છની ધરતીમાં નખત્રાણા તાલુકાનું ખોંભડી નામનું જે ગામ છે, એ ગામના રાજપૂત, ગામનો એમ કહેવાય છે કે રાજા, એ રાજપૂતનું નામ હળદોરજી અને હળદોરજીના પત્નીનું નામ પબામાં. એ બંને જણા છે એ પોતે રાજ કરે છે અને રાજ કરતા કરતા ઈશ્વરની ભક્તિ કરે અને ભક્તિમય જીવન જીવતા જાય. એમ કરતા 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 સમય જાતા જેદી હોનાનો હુરજ આ રાજમાં ઉગ્યો હશે એ દિવસ વિક્રમ સંવત સત્તરસો ને ત્રેવીસ આસો સુદ દશમનો દિવસ એટલે કે વિજયાદશમી, અને વિજયાદશમીના દિવસે ત્યાં દીકરાનો જન્મ થાય છે અને દીકરાનું નામ પોતાની જનેતા છે, માં પબામાં છે, એ મેકોજી રાખે છે. અને મેકોજી રાખ્યું અને ધીમે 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 મેકોજી છે એ મોટા થાય અને જનેતા છે એમ કહેવાય છે કે હાલરડા ગાતી હોય, પણ આ તો રાજપૂતાણી હતી અને રાજપૂતાણીના હાલરડા છે એ જેવા તેવા હોય નહીં. અને એ હાલરડા ગાતી હોય પણ કેવા હાલરડા ગાય? નિજ બાલ સુતે નિત પાલન મેં રઘુનાથ કે ગાયન ગાવતી તી, ફરી જ્ઞાન ગીતા સમજાવતી તી, ભય મોત કા સાવ ભૂલાવતી તી, અરે તલવાર ધરી રણ જુજને કા ભય મોત કા પાઠ પઢાવતી તી, ધરી અંબિકા થી રણ કાલિકા થી, સોય હિન્દ કી રાજપૂતાનિયા થી, સોય હિન્દ કી રાજપૂતાનિયા થી. એવી આ હિન્દુસ્તાનની રાજપૂતાણી, આ કચ્છની રાજપૂતાણી છે. આજ પોતાના દીકરા મેકાજીને એમ કહેવાય છે કે હાલરડા સંભળાવી અને એને હાલરડે હાલરડે સંસ્કારના સિંચન પાય છે. એમ કરતા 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 જેદી મેકાજીની બારક વર્ષની ઉંમર થાય છે અને એ વખતે પોતાનું જે મકાન છે એ મકાન પાડી અને જ્યારે નવું બનાવવાનું હતું એ વખતે મકાન તો પાડ્યું, અને પછી જ્યારે મકાનના નવા મકાનના પાયા ગાળવામાં આવ્યા એ વખતે એ મકાનના પાયામાંથી એક ભગવું કપડું નીકળ્યું. એ ભગવા કપડાની પોટલી નીકળી અને પોટલાની અંદર એમ કહેવાય છે કે છ વસ્તુ હતી અને આ પોટલી સહિત સાત વસ્તુ થાય. એ છ વસ્તુ કઈ હતી? એક હતી ચૂંદડી, બીજી ચાખડી, ત્રીજી પત્તરવાવડી, ચોથી ખલકો, પાંચમી ટોપી, છઠ્ઠી જમણીયાળ શંખ અને સાતમું આ ભગવું કપડું. આ સાત વસ્તુ નીકળી અને સાત વસ્તુ છે એમ કહેવાય છે કે ઝાડની ડાળીએ ટીંગાડી દેવામાં આવે છે કે આ જે હોય તે આપણને ખબર નથી શું છે એમ. ઝાડની ડાળીએ તો ટીંગાડી દીધું, પણ બાર વર્ષનો મેકોજી છે એમ કહેવાય છે કે ડાળી ઉપર ઈ પોટલીને જોઈ ગયો ને જોયું અંદર આ બધી વસ્તુ જોઈ અને ત્યાંથી હાલતા થયા મેકોજી. હાલતા હાલતા માતાના મઢ આશાપુરાના આંગણે આવ્યા. માં આશાપુરાના દર્શન કરી અને પછી માં આશાપુરાની જગ્યામાં જે મહંત હતા એ કાપડી સંત ગંગારામ બાપુ, એ ગંગારામ દાદા, એને આ પોટલી બતાવી ભાઈ મેકાજીએ કે જુઓ બાપુ આ શું છે? ને એટલું કીધું કે આ કોઈ કાપડી સંતની વસ્તુ છે. હે કે હા. અને એ વખતે મેકોજી એમ કહે છે કે બાપુ હવે મને ભેખ પહેરાવો. હે કે મારે સંન્યાસ લેવો છે બાપુ, મારે ભક્તિ કરવી છે, મારે સેવા કરવી છે. કે બેટા તું રાજાનો દીકરો છો, અમારે એમ તને આ ભિક્ષુક ન બનાવી દેવાય, તને કોઈ સેવક ન બનાવી દેવાય. કે નહીં બાપુ મને ભેખ પહેરાવો. અને પછી એ સંત છે કાપડી સંત ગંગારામ બાપા, એ રાજ દરબારમાં સંદેશો મોકલાવી અને એના માતા પિતાને બોલાવે છે. અને એ વખતે માતા પિતા એમ કહેવાય છે કે હરદોલજી અને મા પબામાં બંને આવી અને મેકોજીને ખૂબ સમજાવે છે કે બેટા હજી નાની ઉંમર છે, સાધુ ન બની જવાય. છતાંય પરાણે પોતાના ઘેર લાવે છે. અને રાત પડી, અડધી રાતનો મજર ભાંગેલો, અને એ વખતે આ મેકોજી છે પોતાની જનેતાના સપનામાં આવી અને પોતાનું જે વાસ્તવિક રૂપ હતું કે હું કોણ છું એ બતાવી અને બ્રહ્મ જ્ઞાન કરાવ્યું છે પોતાની જનેતાને. અને ખબર પડી ગઈ ભાઈ કે આ કોઈ સામાન્ય પુરુષ નથી, આ તો મહાપુરુષ છે, યુગ યુગનો જૂનો ઓલિયો છે. અને પછી રાજી ખુશીથી રજા આપે છે. અને પછી એમ કહેવાય છે કે કાપડી સંતના દર્શન કરી અને પોતે ભેખ પહેરે છે. અને એ કાપડી ભેખ પહેરી અને પછી કચ્છની ધરતીને છોડી અને જ્યારે ભેખ પહેર્યો, સંન્યાસ લીધો, એ વખતે મેકોજીમાંથી મેકણ નામ આપવામાં આવ્યું. મેકણ નામ આપ્યું અને દાદો મેકણ કહેવાનો. એ દાદા મેકણ છે એ ધીમે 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 કચ્છની ધરતી છોડી અને સોરઠની ધરતીમાં આવ્યા ભાઈ. સોરઠની ધરતીમાં વિચરતા હતા. એ વખતે સોરઠની ધરતીમાં આવ્યા પછી એ એમાં એના નામમાં શબ્દમાં ફેરફાર પડ્યો છે. એ પેલા મેકણ નામ હતું, એ દાદા મેકણ કહેવામાં આવતા હતા, અને સોરઠમાં આવ્યા પછી દાદા મેકરણ કર્યું, દાદા મેકરણ પડી ગયું નામ. એટલે આપણે દાદા મેકરણ પણ કહી શકીએ છીએ અને દાદા મેકણ પણ કહી શકીએ છીએ. એટલે આપણે સૌરાષ્ટ્રની ધરતીમાં દાદા મેકરણ કહેવામાં આવે છે. અને એ દાદો મેકરણ છે એ કચ્છની ધરતી છોડી અને હોરઠમાં આવ્યો અને ગરવા ગઢ ગિરનારમાં ભાઈ પોતે આવી અને ગિરનાર ચડે છે. અને અડધેક જઈ અને દાદા મેકરણ છે એ બેહી જાય છે, એ અડધેક ડુંગરો ચડી અને બેહી જાય છે વચો વચભાઈ. અને એ વખતે એક ઘટના બને છે કે માં અનસુયા છે એ અદ્રશ્ય રૂપમાં આકાશમાં પવન વેગે ઉડી અને હાથમાં પ્રસાદ લઈ અને પોતાનો દીકરો એટલે ભગવાન દત્ત, એ ભગવાન દત્તને પ્રસાદ દેવા માટે માં અનસુયા જતા હતા. અને એ વખતે આ કાપડી સંત દાદા મેકરણ જોઈ જાય છે. ભાઈ, આ તો અલૌકિક ઓલિયો હતો એટલે અદ્રશ્ય શક્તિને પણ જોઈ શકે. એટલે સાદ પાડ્યો કે એ માં, હું તારો દીકરો છું, હું ભૂખ્યો છું, આ ડુંગર ચડ્યો છું, ગિરનાર ચડ્યો છું, મને ભૂખ લાગી છે, મને પ્રસાદ દેતા જાઓ. પણ માં અનસુયા છે આને ઓળખી શક્યા નથી આ સંતને, કે એમ હું ન દઈ દઉં, હું જો તને પ્રસાદ આપી દઉં તો મારો દીકરો જે દત્ત છે એની જે સિદ્ધિઓ છે એ તારામાં આવી જાય, એટલે મારાથી આ પ્રસાદ ન દેવાય. એમ કરી અને નીકળી જાય છે. અને દત્તને કહે છે કે કોઈ બાર તેર વર્ષનો છોકરો છે, કાપડી સંત છે, એણે ભેખ પહેરેલો છે અને એ તારો પ્રસાદ માંગતો હતો. અને દત્ત ભગવાન કહે છે કે એમ પ્રસાદ કોઈને આપી નહીં દેતા, નહીતર મારી સિદ્ધિઓ છે એની પાસે જતી રહેશે. અને પછી તો દાદા મેકરણ વિચાર કરે છે કે વિધિના લેખ તો હજી સાત સાત દિવસના ઉપવાસ કે છે, એટલે સાત સાત દિવસ સુધી મારે ઉપવાસ કરવા પડશે. અને પછી કાયમને માટે માં અનસુયા છે એ દત્ત ભગવાનને જે જ્યારે પ્રસાદ દેવા માટે નીકળે ત્યારે કાયમ દાદા મેકરણ છે માં અનસુયાને હાથ કરી અને એમ કહે કે માં, મને પ્રસાદ દ્યો, આજ બીજો દિવસ છે. એમ કરતા કરતા છ છ દિવસના વાણા વાઈ ગયા, પણ માં અનસુયા છે એ જવાબ આપતા નથી. અને જ્યારે સાતમો દિવસ ઉગ્યો અને એ વખતે મેકરણ દાદાએ એટલું કીધું કે માં, દત્ત જો તારો દીકરો હોય ને તો હું એ તારો દીકરો છું, અને હાથ હાથ દિવસથી આ કાપડી સંત છે એ ભૂખ્યો છે, હાથ હાથ દિવસના ઉપવાસ થયા છે અને તમને દયા નથી આવતી. અને જ્યારે એમ કહેવાય છે કે નીચે ઉતરીને દાદા મેકરણની પાસે માં અનસુયા આવી અને જ્યારે જોવે છે ત્યારે દાદા મેકરણ એમ કહે છે કે માં, એકવાર મીટ માંડીને જોતો ખરો હું કોણ છું. અને પોતાનું રૂપ જ્યારે પ્રગટ કરી અને જોયું ત્યારે માં અનસુયા છે એ ઓળખી જાય છે કે આ કોઈ સામાન્ય નથી. એ વખતે ખબર પડી કે આ મહાપુરુષ છે. શું કામ કે ભગવાન રામ છે ને એ વિષ્ણુના અવતાર છે અને ભગવાન વિષ્ણુ છે એ માં અનસુયાના દીકરા કહેવાય, દત્તાત્રેય.
એટલે વિષ્ણુ એ જ રામ અને રામનો ભાઈ લક્ષ્મણ, એ લક્ષ્મણ જટીનો અવતાર એટલે દાદા મેકરણ હતા. અને એ લક્ષ્મણ જટીનો અવતાર છું એ જ્યારે ખબર પડી માં અનસુયાને, ત્યારે માં અનસુયાએ માથે હાથ ફેરવીને એટલું કીધું કે એ તો મારો મોટો દીકરો છે દત્ત છે એ, અને તું નાનો દીકરો છો, અને મારો નાનો દીકરો હાથ હાથ દિવસથી ભૂખ્યો હોય તો ભલે મારા મોટા દીકરાની સિદ્ધિઓ વહી જાય, પણ આ બધોય પ્રસાદ તું લઈ લે, હું તો એને બીજો પ્રસાદ ખવડાવીશ. અને એ વખતે દાદા મેકરણ છે એ માં અનસુયાને એમ કહે છે કે માં, મારે તો માત્ર ને માત્ર પાંચ કોળિયા જ જમવું છે, અને પાંચ કોળિયામાં મારી પાસે બધી સિદ્ધિઓ આવી જશે. અને એક કોળિયો જમ્યા, એક કોળિયો જમ્યા એટલે ભગવાન દત્તને ખબર પડી ગઈ કે એક હાથમાંથી શક્તિ વહી ગઈ, કે આ આ પ્રસાદ છે એ ઓલો કાપડી સંત જ ખાઈ ગયો હોય તો જ મારા મારી પાસેથી આ સિદ્ધિ જાય, તો જ મારી પાસેથી શક્તિ જાય, એટલે હવે આને મારી નાખવો પડે. એટલે આ બધી સિદ્ધિઓ લઈ જાય એ પેલા આને મારી નાખવો પડશે એવું વિચારી અને ભગવાન દત્ત મહારાજ છે એ સિંહનું એમ કહેવાય છે કે રૂપ લઈ અને ડણક મારી ઘે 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 કરી અને જ્યારે ગિરનારની ઉપરથી એમ કહેવાય છે કે દોટ મૂકી અને માં અનસુયા એમ કહે છે કે હાંભળ મેકરણ, આજ તારો મોટો ભાઈ છે ને દત્ત એ ગાંડો બન્યો છે, એ સિંહ બની અને ગર્જના કરે છે, સંભળાય તો છે ને કે માં એને તમે આવવા દ્યો, તમે મુંજાઓ માં. ભગવાન દત્ત છે એ સિંહનું રૂપ લઈ અને હજી ત્યાં પોગે એ પેલા પાંચ કોળિયા જમી અને બધી સિદ્ધિઓ છે એ પ્રાપ્ત કરી લીધી અને ઘે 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 કરીને જે સિંહનું રૂપ હતું દત્ત ભગવાનનું, અને કાપડી સંત દાદા મેકરણની માથે જ્યારે પંજો માર્યો એ વખતે દાદા મેકરણ છે એ પથ્થરનું રૂપ રૂપ લઈ લીધું અને પથ્થરની સાથે પંજો ભટકાણો. એ વખતે પોતાને વેદના તો થઈ હાથમાં કે મેં પંજો માર્યો અને આ સંત છે એની પાસે સિદ્ધિઓ આવી ગઈ. એ સિદ્ધિઓ જેમ તેમ આવે નહીં, કોઈ મહાયોગી હોય તો જ એ સિદ્ધિઓને પ્રાપ્ત કરી શકે. અને મારી જનેતા અનસુયા છે એને કોઈ સામાન્ય વ્યક્તિ જોઈ ન શકે, એ તો અદૃશ્ય રૂપમાં હોય છતાંય આ કાપડી સંત જોઈ શકે છે. તો આ કોઈ યોગી હોવો જોઈએ, આ કોઈ મહાપુરુષ હોવો જોઈએ, તો જ આની પાસે સિદ્ધિઓ આવે અને તો જ આ પથ્થરનું રૂપ લઈ શકે. એટલે દત્ત મહારાજ છે એ પથ્થરની હામું જોઈ અને કાપડી સંતને પ્રશ્ન પૂછે છે. દત્ત પૂછે દિગંબરા, તું જોગી કે જડાધાર, કળા પૂરણ કાપડી તારો આગે કોણ અવતાર? ભગવાન દત્ત પૂછે છે કે હે કાપડી, હે સંત બાપ, તું આગળ કોનો અવતાર હતો?
તું જોગી હતો કે જડાધાર હતો? જોગી એટલે સાધુ, જડાધાર એટલે ભગવાન શંકર. કે તું કોઈ જોગી હતો કે ખુદ શંકર હતો? એટલે આ જોગી છે, આ કાપડી સંત દાદા મેકરણ છે, એ હામો જવાબ આપે છે કે મેં જોગી મહાકાલ કા આજકાલ કા નહીં. હો, હું આજકાલનો જોગી નથી, હું તો મહાકાલનો જોગી છું. મેં જોગી મહાકાલ કા આજકાલ કા નહીં, રામે રાવણ રોળિયો તેદી હું હતો રણમાય. હો, રામે જેદી રાવણને માર્યો ને એ વખતે મેઘનાથને મારવા વાળો બીજો કોઈ નહીં, હું ખુદ લક્ષ્મણ હતો. અને એ વાત જ્યારે સાંભળી ત્યારે બંને ભાઈઓ છે એ હામા હામા ભગવાન દત્ત મહારાજ અને દાદા મેકરણ છે એ બથું ભરી ભરીને મળ્યા છે અને કીધું કે બાપ, તારે અહીંયા વચ્ચે બેહવાનું ન હોય, તે મને કીધું હોત તો તારે સીધું ન્યા આવી આવવાનું હતું, તને હું બધી સિદ્ધિઓ મારી હાથે તને આપી દેત બાપ, તું તો લક્ષ્મણ જટી છો. અને લક્ષ્મણ જટી છે એ એમ કહે છે કે આ મારો એક અવતાર નથી, મારા તો નવ નવ અવતાર થયા છે. એ ઘણી બધી વાતો કર્યા પછી દાદા મેકરણ જ્યારે આકાશમાં નજર કરે છે ત્યારે દત્ત ભગવાનનો એક ધોકો અને એક જોળી છે આકાશમાં ફરે છે. અને દાદા મેકરણ પૂછે છે કે આ ધોકો ને જોળી આ શું છે? દત્ત ભગવાન એમ કહે છે કે અહીંયા ગિરનારમાં રહેનારા સંતોને આ મારી જે જોળી છે એ એને ભોજન પૂરું પાડે છે, એને જે કાંઈ ગાંજાની જરૂર પડે તો એ પૂરું પાડે છે. કે એ તો બરાબર છે, પણ આ ધોકો શું કામ? કે આ સંતોને કોઈ કંદડે, કોઈ હેરાન કરે ત્યારે આ ધોકાથી હું એને સજાવું આપું છું કે આ સંતોને કોઈ કંદડે નહીં, એને કોઈ હેરાન ન કરે એટલા માટે મારો ધોકો ફરે છે. એ વખતે દાદા મેકરણ એમ કહે છે કે ભાઈ, ધોકો ને જોલી ભલે ફરે, એનો મને કાંઈ વાંધો નથી, પણ અહીંયા નીચે રહેનારા અમુક સાધુઓને મેં જોયા છે કે એને પણ મોહમાયા લાગી છે, એટલે હવે આ ધોકો અને જોલી ઉતારી લ્યો. અને એ વખતે દત્ત ભગવાન એમ કહે છે કે હવે આ જોલી અને ધોકો તમે ઉતારી લ્યો મેકરણ. અને એ વખતે ધોકો અને જોલી છે એ દાદા મેકરણ ઉતારી લે છે. અને પછી કામધેનુ કામધેનુ કાવડ જે છે એ કાવડ ભગવાન દત્ત છે એ પોતે પોતાના હાથથી દાદા મેકરણને આપે છે. અને દાદા મેકરણને કીધું કે ટુકડો ત્યાં હરી ઢુકડો એ મંત્ર લઈ અને ફરતા થઈ જાઓ અને લોકોની સેવા કરો. અને પછી એમ કહેવાય છે કામધેનુ કાવડ લઈ અને દાદા છે ત્યાંથી નીકળી જાય છે અને અમરેલીનું ખાન ખીજડીયા નામનું જે ગામ છે ત્યાં આવી અને દાદાએ ધૂણો ધખાવ્યો છે. અને ત્યાંના એમ કહેવાય છે કે રામનાથમાં જે જયરામ ભારતી મહારાજ હતા એ રામનાથની પૂજા કરતા હતા, એ દાદા મેકણના ખાસ મિત્ર હતા. અને જ્યારે આ ઝોળી અને જે ધોકો આકાશમાં ફરતો તો એ બંધ થયો, ભોજન પાણી બંધ થયા, એ વખતે ગિરનારના સંતો વિચાર કરે છે કે આ જો જે ધોકો અને ઝોળી છે એ કોણે ઉતાર્યા છે? હવે ગમે એમ થાય એને મારી નાખવો પડશે, ઝોળીને ધોકો લઈ આવવા પડશે. એ એમ કહેવાય છે કે તરવારો અને ભાલા અને જે કાંઈ હથિયારો હતા એ હથિયારો લઈ અને ગિરનારના સંતો નીકળ્યા. અને એમ કહેવાય છે કે જે રામનાથની પૂજા કરનારા જયરામ ભારતીજી મહારાજ હતા એ દાદા મેકરણના જે મિત્ર હતા એ ભવનાથમાં જઈ અને સાધુડાને એમ કહે છે કે આ તમારા હથિયાર મૂકી દો, તમારે એની સાથે લડવાની જરૂર નથી. એ ધોકો અને જોલી કોણે ઉતાર્યા છે મને ખબર છે. એ તેર વર્ષનો એમ કહેવાય છે કાપડી સંત છે અને એની હામાં થાતા નહીં, નહીતર તમને પથ્થર બનાવી દે. હે હે કે હા, કે હાલો હું તમને બતાવું કે કોણ છે. અને જયરામ ભારતી મહારાજની સાથે ગિરનારના બધા સાધુડા છે એમ કહેવાય છે કે અહીંયા આવી અને પછી દાદાના દર્શન કરે છે અને જોવે છે કે આ તેર વર્ષનો કાપડી સંત, તમે આ જોડી ઉતારી છે? કે હા. કે આ કાવડ કે મને દત્ત મહારાજે આપી છે. કે તમે તમને દત્ત મહારાજે સાક્ષાત આપી છે? કે હા. કે અમે તો જોયું નથી, અમે અમે કેવી રીતે માની લઈએ કે ભગવાન દત્તે તમને સાક્ષાત આ કાવડ આપી છે? કે તમારે આનું પ્રમાણ બતાવવું પડશે કે કઈ રીતે? કે જુનાગઢમાં જતી સતી સંતો હોય ત્યાં આ તમારી કાવડ એની મેળે મેળે જઈ અને ધૂણો ધખાવે, ત્યાં જઈ અલખ જગાવી અને પાછા આવે તો અમે માનીએ. અને એ વખતે જીનામ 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 કરતા કરતી એ કાવડ છે એ પોતાની રીતે હાલતી હાલતી એ ઉડી અને પછી ગિરનારમાં એમ કહેવાય છે કે જતી સતીને આંગણે જઈ અને પછી જ્યારે અલખ જગાવી અને પાછા આવે છે ત્યારે આ સંતો છે એ બધાય માને છે અને દાદા મેકરણને એમ કહે છે કે હવે આ કાવડ લઈ અને તમે સેવા કરો, માનવ સેવા કરો. અને એમ કહેવાય છે કે એ વખતે દાદા મેકરણ છે જે ગામમાં ધૂણો ધખાવેલો હતો એ ખાન ખીજડીયા ગામે દાદા મેકરણ છે એ આ બધા જ સંતોને, ગિરનારના દરેક સંતોને એમ કહેવાય છે કે પોતે પોતાના લક્ષ્મણ જટીના રૂપમાં આવી અને દર્શન દીધા હતા. અને એ દર્શન દીધા એટલે એ લક્ષ્મણ ધૂણો હાલમાં પણ એ ખાન ખીજડીયામાં કહેવાય છે. અને એ લક્ષ્મણ ધૂણે બાપુ એમ કહેવાય છે કે રહ્યા છે. અને સૌ સંતો લક્ષ્મણ જટીના દર્શન કર્યા અને પછી દાદા મેકરણ પોતાના પોતાના સ્વરૂપમાં આવી અને એમ કહે છે કે હવે એક આપણે પરિક્રમા શરૂ કરવી છે. હે કે હા, પરિક્રમા શરૂ કરવાની છે. અને એવી પરિક્રમા, કઈ પરિક્રમા? જે હાલમાં આપણે ગિરનારમાં લીલી પરિક્રમા કરીએ છીએ એ પરિક્રમાની શરૂઆત દાદા મેકરણે કરી હતી. અને સંતોને કીધું કે હાલો આપણે ગિરનારની પરિક્રમા કરવી છે. અને ગિરનારની પરિક્રમાની શરૂઆત દાદા મેકરણે કરાવી હતી અને બધા ગિરનારના સંતોએ એ પરિક્રમા કરી હતી. અને પછી ધીમે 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 સમય જાતો જાય છે, એમ કરતા કરતા દાદા છે ત્યાંથી નીકળી અને પછી સરભંગ ઋષિના આશ્રમે આવે છે. સરભંગ ઋષિના આશ્રમે આવી અને ધૂણાને ચેતન કર્યો. સરભંગ ઋષિનો જે ધૂણો હતો એ ધૂણો ચેતન થયો અને દાદા મેકરણ છે ત્યાં બાર વર્ષ સુધી તપસ્યા કરે છે. અને સરભંગ ઋષિનો આશ્રમ એટલે હાલનું જે પરબધામ છે, પરબની વાવડી કહેવાય, એ પરબધામ સતદેવીદાસ અને અમરદેવીદાસ, જે એમ કહેવાય છે કે આજે દુનિયાની અંદર જેના ડંકા વાગે છે એ સતદેવીદાસ અને અમરદેવીદાસનો જે આશ્રમ છે એ એની પહેલાનો જે જૂનો આશ્રમ કહેવાય એ જ આશ્રમ આ સરભંગ ઋષિનો. અને સરભંગ ઋષિ એમ કહેવાય છે કે એનો જે ધૂણો હતો એ ધૂણો ચેતન દાદા મેકરણે કરેલો. અને એ ધૂણો જ્યારે પછી પાછું જ્યારે એ જગ્યા છે વેરાન થઈ, એ પછી એમ કહેવાય છે કે દેવીદાસ બાપુ ત્યાં આવ્યા હતા. એટલે દેવીદાસ બાપુની પહેલા દાદા મેકરણ એ જગ્યામાં આવ્યા હતા અને એ ધૂણાને ચેતન કર્યો હતો અને બાર બાર વર્ષ સુધી તપસ્યા કરી અને પછી ત્યાંથી દાદા છે એમ કહેવાય છે કે નીકળે છે, ત્યાંથી સીધા હિંગળાજની યાત્રાએ જાય છે. માં જગદંબા હિંગળાજની યાત્રા કરવા માટે જાય છે ત્યારે સમગ્ર ભારતની એમ કહેવાય છે કે અડસઠ તીર્થના દર્શન કર્યા છે, રામેશ્વરના દર્શન કર્યા છે, હિમાલયમાં ગયા છે અને છેલ્લે માં હિંગળાજના દર્શન કરી અને પાછા વળ્યા. ત્યારે કચ્છની ધરતીમાં કંથકોટ નામનું જે ગામ છે ત્યાં આવે છે અને ત્યાંથી જંગી ગામે આવી અને ત્યાં બાપુએ ધૂણો દખાવ્યો છે અને બાર વર્ષ સુધી ત્યાં પણ એમ કહેવાય છે કે તપસ્યા કરી છે. અને ત્યાંથી નીકળી અને રણની કાંધીએ આવેલું લોડાઈ નામનું જે ગામ છે એ ગામે બાપુ આવ્યા અને ત્યાં પણ બાપુએ તપસ્યા કરી અને એમ કહેવાય છે કે માનવની સેવા છે એ શરૂ કરી છે. ભાઈઓ, સેવા તો શરૂ જ હતી. એ કાવડમાં એમ કહેવાય છે કે પાણીના માટલા હોય, રોટલા હોય, એ ભૂખ્યા દુખ્યાને બાપા ખવડાવે એટલું નહીં, પણ પોતાનો જે ગધેડો હતો લાલિયો, એ લાલિયાની માથે એમ કહેવાય છે કે લગડું મૂકી અને એક બાજુ પાણીના માટલા બે ત્રણ ભર્યા હોય અને એક બાજુ રોટલા અને ખીચડી ભરેલું હોય અને એને એમ કહેવાય છે કે રણમાં મોકલી દે અને એ જે ગધેડો લાલિયો છે એ રણમાં ફર્યા કરે અને જે કાંઈ માણસો રણની અંદર કદાચ રસ્તો ભૂલ્યા હોય તો એને એ જમવાનું મળે. એમ કરતા કરતા માનવની સેવા શરૂ થઈ ભાઈ. કાયમને માટે આ લાલિયો છે એ પોતે પાણીના માટલા અને રોટલા અને ખીચડી લઈ અને એમ કહેવાય છે કે રણમાં રખડતો હોય, જે કાંઈ માણસો ભૂલા પડ્યા હોય એને ખાવા માટે દે. અને કૂતરો જે મોતિયો સાથે હતો એ મોતિયો છે એ આખા રણમાં એમ કહેવાય છે કે ભટકતો હોય કે કોઈ પણ માણસ જે ભૂલું પડ્યું હોય એને લઈ અને આ લાલિયા પાસે લાવે અને એને પાણી પાય અને એને ખવડાવે. અને કદાચ હાંજનું ટાણું થઈ ગયું હોય, કોઈ માણસ ભૂલું પડ્યું હોય તો એને દાદા મેકરણના આશ્રમે લાવે અને ત્યાં દાદા મેકરણ છે એને ખૂબ ભાવથી જમાડે, એને રાતું રોકાણ કરે, એની સેવા કરે. એમ કરતા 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 સમય જાતો જાય છે. સેવા છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા. ટુકડો ત્યાં હરી ઢુકડો, એ મંત્રને લઈ અને દાદો મેકરણ છે એમ કહેવાય છે કે માણસની સેવા કરે છે ભાઈઓ. અને વિચાર તો કરો કે એક પ્રાણી છે ઈ પણ એની પણ અસ્તિત્વ કેવી મદદ કરે છે. એ જે પ્રાણીઓ છે, કૂતરો અને ગધેડો, ઈ કોઈ સામાન્ય નહીં હોય, એ તો કોઈ પૂર્વજન્મના ઓલિયા જ હશે. અને એ માનવની સેવા કરવા માટે દાદા મેકરણની સાથે અવતારી અવતાર થઈ અને આવ્યા હશે. અને એમ કહેવાય છે પછી દાદા મેકરણ છે એ ચિઠ્ઠી લખી દે અને એ ચિઠ્ઠી લઈ અને ભુજની બજારમાં આ મોતીઓ અને લાલીઓ છે એ જાય એટલે દુકાનદાર છે એને બધી જ વસ્તુ આપી દે અને એ બધી વસ્તુ એમાં લગડામાં નાખી દે એટલે પાછા વહી આવે. દાદાને કોઈ દિવસ પછી તો વસ્તુ લેવા જવાની પણ જરૂર ન પડતી. આવા જબરદસ્ત અવતારી પુરુષો. અને પછી ધીમે ધીમે સમય ગયો, અને દાદા મેકરણ છે એ પોતે એમ કહેવાય છે કે ધ્રંગ ગામે આવે છે. ધ્રંગ ગામે આવ્યા અને ત્યાં ધૂણો દખાવ્યો, માનવ સેવા કરી. એમ કરતા કરતા જ્યારે સમય આવ્યો, દાદાને ખબર પડી કે હવે માનવ સેવા થઈ ગઈ છે અને કાયમને માટે અહીંયા માણસો છે એ આવવાનું છે. એટલે પોતાની જે જગ્યા છે ધ્રંગ, ત્યાંથી થોડેક આગળ જઈ અને પોતે એક ચીપિયો મારે છે ધરતીમાં, અને એ ધરતીમાંથી મીઠું પાણી નીકળે છે અને આજે પણ પ્રગટ પાણી તરીકે એ જગ્યા ઓળખાય છે. ક્યારેક જાજો અને એ જગ્યાને જોજો, એ પ્રગટ પાણી આજે પણ એ ખળખળ વહેતું પાણી છે, એ પ્રગટ પાણી છે, એ દાદાનો સાક્ષાત પ્રસ પરચો છે. અને ત્યારે મેકરણ દાદાએ ચેતન સમાધિ લીધી. ચેતન એટલે કે જીવિત સમાધિ લીધી અને એમની સાથે એમના અગિયાર મર જેવા શિષ્યોએ એની સાથે સમાધિ લીધી હતી. એ કુલ બાર સમાધિ આજે ત્યાં છે. અને એ જ દિવસે એમ કહેવાય છે કે એટલા વિસ્તારની અંદર એક સાથે બેતાલીસ સમાધિઓ લેવામાં આવી હતી જુદી જુદી જગ્યાએ. એ એવો પવિત્ર દિવસ હતો. અને દાદા મેકરણ છે એ કચ્છના કબીર કહેવાતા હતા. એટલું બધું એણે લખ્યું છે, ઘણું બધું લખ્યું છે. એ સાંભળવા જેવું છે, વાંચવા જેવું છે. અને ઘણી બધી ભવિષ્યવાણીઓ પણ દાદા મેકરણે કરેલી હતી. અને આવો હતો કંઈક દાદા મેકરણનો ઇતિહાસ. તો આપણે ફરીવાર મળીશું આગળના ઇતિહાસ ઉપર. જય માતાજી.